સોનું શું કરે બેટા? ઝૂલે છે. બરાબર. તે ચા પી લીધી? સોનું, તે ચા પીધી? કામે લાગી ગઈ છે. મમ્મી એના કામે લાગી ગઈ છે.
હાય, ગુડ મોર્નિંગ.
બધા પોતપોતાના કામે લાગી ગયા છે. વંશુ સ્કૂલથી આવી ગયો છે. શું લાવ્યો વંશુ? ટેસ્ટ લાવ્યો. વંશુ સ્કૂલથી ઘરે આવી ગયો અને કંઈક આજે એને ટેસ્ટ હતો, એકમ કસોટી. એકમ કસોટીમાં વંશુને આવ્યા છે 25માંથી 11.
મિત્રો, મેગીનો નાસ્તો કરવા આવી જાઓ. અહીં આ ત્રણ જણા મેગી ખાઈ રહ્યા છે. આ લોકોને બહુ ભૂખ લાગી હતી. હજુ મેં જમવાનું બનાવ્યું નથી, એટલે જાતે મેગી બનાવીને બધા નાસ્તો કરવા બેસી ગયા છે. મેગી કેવી બની છે વંશુ? સોનું, કેવી છે મેગી? કોને બનાવી મેગી? મેગી કોને બનાવી? પપ્પાએ બનાવી? બરાબર.
સોન શું કરે? સોન મસ્તી કરે છે. ટાઈમ થઈ ગયો છે. ઘરવાળા બધા ચા પીવે છે અને મેં ચા પીવાનું બંધ કર્યું છે એકચ્યુઅલી. તો બધા ચા પી રહ્યા છે બધા. સોનું પણ આજે ડાહી થઈ ગઈ છે અને ચા પીવા બેઠી છે. સોનું, ચા પીવો બેટા? હા. અને ચાની સાથે શું નાસ્તો છે? ગોઠિયા છે. બતાવ, બતાવ, બતાવ. મને આપીશ ગોઠિયા? નહીં આપે? બરાબર. સોનું ગોઠિયા આપવાનું ના પાડે છે. અમારા ઘરે મહેમાન આવ્યા છે, અમારા બેન બા. એમનો હાથ ભાગી ગયો છે, ફ્રેક્ચર થયું છે હાથે.
આ મારા ભાણીબા છે.
અને અમારા ભાણીબા છે.
આ મારા ભાણીબા છે.
એકના એક લાડકવાયા. કેમ સંધ્યા, મજામાં? મજામાં. આજે અમારા ઘરે કંકોડાનું શાક બનાવવાનું છે. જો તમને કંકોડાનું શાક ભાવતું હોય તો કોમેન્ટ કરજો અને તમારે ત્યાં કંકોડા કેટલા રૂપિયા કિલો છે એ પણ કોમેન્ટ કરજો. અને આજે અમારા ઘરે મહેમાન આવ્યા છે. મિત મહેસાણાથી આવ્યો છે. હા, તો આ બેન પોપટ વાળીને આવ્યા છે અને આજે કંકોડાનું શાક બને છે. જો, આજે કંકોડાની કઢી બને છે. કંકોડાની કઢી અમને બહુ ભાવે છે એટલે.
શું થયું છે?
આ નીકળી ગયો છે.
હાથ નીકળી ગયો છે, બરાબર છે. આજે સંધ્યા પણ આવી છે, મહેસાણાથી આવી છે સ્પેશિયલ વિડીયોમાં લાઈક કરવા માટે.